છોટાઉદેપુર અને તેની આસપાસના જિલ્લા સાથે જ આસપાસના રાજ્યોમાંથી હજારો દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન બોડેલીની ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ આજે ગંભીર સંકટમાં સપડાઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાસહિત આસપાસના જિલ્લા અને હવે પાડોશી રાજ્યોમાંથી આવતા હજારો દર્દીઓ માટે આશીર્વાદરૂપ ગણાતી બોડેલીની ઐતિહાસિક ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ આજે ગંભીર સંકટમાં સપડાઈ છે. ટ્રસ્ટીઓ સાથે થયેલી ફરિયાદ બાદ દવાઓની ખરીદી પ્રક્રિયા બંધ થતાં સારવાર વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે, જેને કારણે દાખલ દર્દીઓ લેવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને ચાર મહત્વના ડોક્ટરોને રાજીનામું પણ આપી દીધું છે. સમગ્ર મામલે દર્દીઓ અને તેમના પરિવારજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ રીતે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી પૂર્વ પટ્ટા માટે આશીર્વાદ સમાન ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ આજે ટ્રસ્ટીઓના વિવાદને કારણે અસ્તિત્વના સંકટ સામે ઝઝૂમી રહી છે. સ્થાનિક નાગરિકો અને આગેવાનો દ્વારા જિલ્લા વહીવટીતંત્રને તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગ ઉઠી છે, જેથી ગરીબ અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ફરી યોગ્ય અને સમયસર સારવાર મળી શકે. હવે જોવાનું રહ્યું કે જિલ્લા પ્રશાસન આ મામલે કેટલું ઝડપથી પગલાં ભરે છે. રિપોર્ટર તોસીફ ખત્રી.
ચાલો બોલ.
હમ હા.
છેલ્લા નેવું વર્ષથી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત આ હોસ્પિટલ ચાલુ છે ગામમાં અને ઘણી એવી સારી હોસ્પિટલની અંદર સુવિધાઓ દર્દીઓને મળી રહી છે. છેલ્લા જે પણ આ ટ્રસ્ટીઓનો વિવાદ હોય એ સરકારશ્રી સાઇટ પર મૂકીને વહીવટદાર નિમીને આ હોસ્પિટલની ખરીદી ચાલુ કરી દે તો જેથી છોટાઉદેપુર જિલ્લાના, મહારાષ્ટ્ર જિલ્લા, મહારાષ્ટ્ર દેશના કે આજુબાજુના તમામ પ્રાંતના લોકો અહીંયા સેવા દર્દીઓ આવી રહ્યા છે, જેમની ટ્રીટમેન્ટ સારી રીતે આ હોસ્પિટલ સ્ટાફ કરી શકે એવી અમારી સરકારશ્રીને અપીલ છે. મારી બહેનને ચાર મહિના પહેલાં વેન્ટિલેટર પર મૂકવી પડી હતી અને હોસ્પિટલથી ડૉક્ટર કુણાલ પટેલ દ્વારા એમનો જીવ બચ્યો હતો. એક સારા બેસ્ટ ફિઝિશિયન આપણા ગામને મળ્યા છે, તો દવાખાનાનો તમામ સ્ટાફ અત્યારે સારો છે. તો સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીથી આ હોસ્પિટલની તમામ સુવિધાઓ કાર્યરત કરે અને જે દવાની ખરીદી બંધ કરાઈ છે એ પણ ચાલુ કરી દે એવી અમારી વિનંતી છે.
શું નામ?
મારું નામ જય તિવારી છે. હાલમાં હોસ્પિટલની ઓપીડી તમામ ચાલુ છે.